જય માતાજી, જય દ્વારકાધીશ. Junagadh Girnari Vlogs. આજ હું જાઉં છું ગિરનાર. કાલે પૂનમ છે, તો આજ અમે જે મારા ગ્રુપના મિત્રો છે, અમારું ગ્રુપ છે, અમે બધા અત્યારે ગિરનાર જઈ રહ્યા છીએ. અત્યારે મારી સાથે વિનયભાઈ છે, તો વિનયભાઈ પણ આવશે અને બીજા પણ અમારા જે મેમ્બરો છે એ અમે અત્યારે મળશું જે ગિરનારની સીડીએ. તો આ જે Junagadh Girnari Vlogs છે, આની અંદર તમે બન્યા રહેજો. આજ હું તમને જે રાત્રિના ગિરનાર ચડ
ચાલે જઈ રહ્યા છે. સોનેરી પર્વત આપણે જ્યારે કેમેરામાં કેદ કરી હવે પણ એ થોડું અંધારું
એવું છે, એટલે આવી ગયો. જો આ અમારા લાલા કાકા છે, અમે બધા અત્યારે હવે ગિરનાર ચડવા જઈએ છીએ. આપણે ગિરનાર પર્વત ઉપર ચડીએ ત્યારે આ પાંચ પાંડવની એક ડેરીનું મંદિર આવે છે. જો અત્યારે સીડી ઉપર આમ તો અંધારું જોવા મળે, પણ કાલે પૂનમ હોવાથી જો આ પગથિયાનો તમને નજારો બતાવું છું. આપણે રાત્રિના તમે આવો તો આ રીતે તમને અહીંયા અંધારું જોવા મળે છે. હજી આપણે શરૂઆત કરી છે, સોથી બસો જેટલા પગથિયા ચડ્યા છીએ. અંબાજી પહોંચવા માટે આશરે પાંચ હજાર જેટલા પગથિયાઓ છે.
જો આ બ્લોગ જુઓ તો તમને ખબર પડશે કે ભાઈ અત્યારે ગિરનારની અંદર આવીએ તો આપણે ઘણું બધું અંધારું હોય. આ જે ગિરનારનું જે જંગલ છે અને અત્યારે આમ જુઓ ને તો ટ્રાફિક ઓછો હોય. કાલ સવારે પૂનમ છે એટલે ઘણા બધા લોકો પૂનમ ભરવા આવતા હોય. આ જે દત્ત જયંતિ છે એટલે ટ્રાફિક આપને જોવા મળે, બાકી અહીંયા તમને ટ્રાફિક જોવા મળતો નથી. જો આપણે જ્યારે ગિરનાર જઈએ ત્યારે સાતસો પગથિયે ઉપર ચડીએ એટલે ખોડિયાર માતાજીનું મંદિર આવે છે. આ મંદિરે ઘણા બધા ગ્રુપો દ્વારા નાસ્તો આપવામાં આવતો હોય છે. જો આ જગ્યા આપને આઠસો પગથિયે જોવા મળે છે, જે ખોડિયાર માતાજીના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અને અહીંયા પ્રસાદ પણ આપને મળે છે. જો આગળ
છાશ પીતા જો, માં ભગવતીનો પ્રસાદ લેતા જો.
એક જ એક જ
હા.
મીડિયમ બધું
કાલ કેવી હતી? કાલે એમ હતું ને કે આપણે
કાલે ફૂટા હતા. તમે તો ચાલુ જ છો ને? વાહ ભાઈ વાહ, સરસ સરસ. શું છે બાકી, મજામાં?
બસ જો એની દયા હોય તો જવાય જાય.
મને અત્યારે અમે ગિરનાર જઈ રહ્યા છીએ. અંદાજે આઠસો પગથિયા જેવું ચડી ગયા છીએ. સાથે અમારા લાલા કાકા છે. ઘણા સમયથી લાલા કાકા પૂનમ ભરવા આવતા હોય. અમે તો ઘણી વખત ક્યારેક નથી પણ આવતા, પણ લાલા કાકા રેગ્યુલર હોય. લાલા કાકા, તમે કેટલા સમયથી પૂનમ ભરવા આવો, કયો અમારા દર્શકોને?
હું આશરે પંદરક વર્ષ થઈ ગયા છે મારે પૂનમ ભરવામાં, અને પૂનમ ભરવામાં અતિશય આનંદ જ આવે છે.
અમારા લાલા કાકા થાકતા જ નથી હો પૂનમ ભરવામાં, એ તો હોય જ. અમે
ગુરુદત્ત મહારાજની દયા છે
ચાલો આગળ આપણે જોઈએ હજી.
અને ગિરનારી લહેરનો અને એનો આનંદ જ છે તમને.
કાલ પૂનમ હોવાથી અને આપને થોડો ઘણો ટ્રાફિક પણ જોવા મળે છે. જો આ તમે જુનાગઢ જોઈ શકો છો. બધા
જો પૂનમ નો ભરે ને.
મારા બધા ગ્રુપના મેમ્બરો છે, ધીમે ધીમે ચાલ્યા આવે છે. જો બધા જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
ગિરનારીના નાદ સાથે આપણે જ્યારે ગિરનાર પર્વત ચડતા હોય ત્યારે એનો એક લાહો અલગ જ હોય છે. જુઓ, સાથે અમારા આ વિનયભાઈ છે, વિનયભાઈના એક મિત્ર પણ છે. વિનય, અત્યારે આપણે અહીંયા જે આવ્યા છીએ, બરાબર, તો તું કંઈક કે અહીંયા ગિરનાર પર્વત વિશે.
મારા વ્યુઅર્સને ખાસ જણાવવાનું કે આજે દત્ત જયંતિ નિમિત્તે અમે ગિરનાર જઈ રહ્યા છીએ, ત્યારે અમારા અહોભાગ્ય કે કાલે પૂનમ હોવાથી અમારો બંનેનો સંયોગ સારો થયો છે અને દત્ત મહારાજની કૃપાથી અમે આજે પંદરસોથી બે હજાર પગથિયા ચડી અને આગળ વધી રહ્યા છીએ. ત્યારે અમારા વ્યુઅર્સને જણાવવાનું ખાસ કે તમે પણ આવી સુનેરી પલોને માણવા માટે અચૂક ગિરનાર દર્શન કરવા.
જો આપણે અત્યારે બે હજાર પગથિયે પહોંચ્યા છીએ. અહીંથી તમે જુઓ તો જે વેલનાથ બાપુની જે જગ્યા છે એ જગ્યા ઉપર આપણે જઈ શકીએ છીએ. અહીંથી તમે જુઓ. વિનયભાઈ, થાક કેવોક લાગે છે?
અરે આજે થાક કરતાં પણ બહુ જ મજા આવી રહી છે, કારણ કે જ્યારે ચંદ્રમાં સોળે કળાએ ખીલ્યો હોય ત્યારે એની રોશનીનો અનેરો લાવો મળી રહ્યો છે અને શરીરમાં એનર્જી પણ સારી એવી છે. તો અચૂક તમે પણ ગિરનાર આવો અને આ લાભ લેવા માટે જરૂર પધારો.
જો દર્શકો, આ તમને રાણક દેવી છે એની ચરણ પાદુકા અહીંયા જોવા મળે છે, જે રાણક દેવીના થાપા તરીકે ઓળખાય છે. અહીંયા તમે જોઈ શકો છો એ. હવે આપણે અહીંથી આગળ ચાલીએ અને અહીંયા રાજા ભરથરીની જે ગુફા તમને જોવા મળે છે. જો જો અહીંયા આપને આ રાણક દેવી છે એની ચરણ પાદુકા જોવા મળે. એ આખે આખો જે સળંગ પથ્થર હતો, જો અહીંયા
અલખ અલગારી જય ગિરનારી. ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લેતા જાજો મારા વલીડાઓ, ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લેતા જાજો. પ્રસાદનો બગાડ કરતા નહીં, કચરો કચરા પેટીમાં નાખજો.
હવે અનિલ અનિલભાઈ
અલખ અલગારી જય ગિરનારી. પ્રસાદ લેતા જાજો મારા વલીડાઓ, ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લેતા જાજો.
જો આપણે અહીંયા આજે રાજા ગોપીચંદ ભરથરીની જે ગુફા છે, અહીંયા આપને જો આ બધા લોકો પ્રસાદી આપને આપે છે.
પ્રસાદનો બગાડ કરતા નહીં, કચરો કચરા પેટીમાં નાખજો. અલખ અલગારી જય ગિરનારી. ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લેતા જાજો. જય ગિરનાર.
જય ગિરનારી.
અલગારી જય ગિરનાર. કચરા પેટીમાં નાખજો.
ગોપીચંદ ભરથરીની જગ્યા પાસે દર્શન કરી અને તેની પ્રસાદીનો અનેરો લાવો લઈ રહ્યા છીએ.
અલખ અલગારી જય ગિરનારી. ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લેતા જાજો.
તો તમે જોઈ શકો છો ગાંઠિયા અને બુંદી મસ્ત પ્રસાદી અને ટેકો પણ મસ્ત થઈ ગયો છે.
જય ગિરનાર. અલખ અલગારી જય ગિરનારી. ગુંદી ગાંઠિયાનો પ્રસાદ લેતા જાજો.
એટલે આજ
જો અત્યારે અમે બે હજારથી ઉપર પગથિયા ચડી ગયા છીએ. લાલા કાકા હે, હિતેશભાઈ હે, મેહુલ કુમાર છે, મજા આવે હે.
જ્યારે પણ આપણે શિયાળામાં આવીએ તો આમ તો વાતાવરણ ખૂબ જ સારું છે.
જય ગિરનારી લે.
અત્યારે અંધારું પણ આપને અહીંયા જોવા મળતું નથી અને મજા આવે છે. જુઓ, અહીંથી તમને જુનાગઢનો આખો વ્યૂ જોવા મળે છે.
જુનાગઢ નજારો.
અહીંયા આમ તો પચીસો પગથિયા જેવું થઈ ગયું છે. આ માળી પરબની જગ્યા પણ આવી ગઈ છે. જુઓ, જો આ માળી પરબની જગ્યા છે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. ચલો ભાઈ, પાણી પીતા જાઓ, ઠંડા પાણી પીતા જાઓ, ઠંડા ઠંડા પાણી પીતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ, ચાય પીતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ, ચાય પાણી પીતા જાઓ, જય ગિરનારી બોલતા જાઓ, જય સિયારામ બોલતા જાઓ, જય સિયારામ.
જો અહીંયા આ જગ્યા ઉપર આપને પાણી જોવા મળે છે. જો આપણે માળી પરબની જગ્યા છે ત્યાં પહોંચી ગયા છીએ. જો રામચંદ્ર ભગવાનનું અહીંયા મંદિર છે. બાવીસો પગથિયા આવો એટલે આપને માળી પરબની જે જગ્યા છે ત્યાં મંદિર તમને જોવા મળે છે.
हम तो एक लोटियो हो गया है, प्यास लगे तो पानी पीना।
અમારા પરમ મિત્ર અને અમારા કાકા જે પંદર વર્ષથી આ પૂનમ ભરવા આવે છે તેની સાથે અનેરી મજા લઈ રહ્યા છીએ અમે. તમે જોઈ શકો છો.
હું તો હું તો આવતો જ હોય પૂનમ ભરવા. હમણાં બે ચાર પૂનમ ત્યાં નથી આવ્યો, બાકી મને અહીંયા બહુ મજા આવે. અને આપણે તો ભાઈ ગિરનારી જ છીએ, બરાબર? કેમ કે દાતા જવું, પછી ગિરનાર આવવું, આ બધી જગ્યાએ આપને બહુ મજા આવે. બીજે જાય કે ન જાય, પણ અમારા માટે તો આ છે ને સ્વર્ગ જ છે. જય ગિરનારી. હાલો ભાઈ.
જય ગિરનાર, જય દત્ત મહારાજ.
જો આ અમારા જયેશભાઈ છે, જે ફોરેસ્ટમાં નોકરી કરે છે. પાલી એટલે આપણે જે જૈન દેરાસર છે ત્યાં એની ઓફિસ આવેલી છે, બરાબર? જો આ અમારા જયેશભાઈ છે. પણ ઘણો બધો જોવા મળે તો તમને તો ખબર હશે કે ઘણા સમયથી તમે અહીંયા છો. કેટલો ટ્રાફિક હોય અંદાજે?
ફૂલ જ હોય.
સારું, ઓકે જયેશભાઈ, ચાલો અમે હવે દર્શન કરી આવી દત્તાત્રેય. જુઓ, આ રાણક દેવીનો પથ્થર છે.
જય ગિરનારી.
જય ગિરનાર.
જો આપણે અત્યારે અહીંયા પહોંચ્યા છીએ.
જુઓ, આ રાણક દેવીનો જે પથ્થર છે, જો મોટી શિલા છે. એમ કહી શકાય કે જ્યારે સિદ્ધરાજ જયસિંહ દ્વારા આપણા જે જુનાગઢના જે રાખેંગાર અને એના બે પુત્રો છે એને જ્યારે મારી નાખ્યા હતા અને રાણક દેવીને જ્યારે લઈ જતો હતો પોતાના પ્રદેશમાં, ત્યારે આખો ગિરનાર ધ્રુજવા માંડ્યો હતો અને સાથે સાથે પથ્થરો પડવા માંડ્યા હતા. ત્યારે રાણક દેવી દ્વારા જે થાપો મારવામાં આવેલો અને ગિરનારના પથ્થર છે એને કહેવામાં આવ્યું કે ભાઈ થોભી જા, તો આ આપને આ પથ્થર જોવા અહીંયા મળે છે. જુઓ, આ હાવ સાંકડી જગ્યા છે. આ પગથિયાઓ તમે જુઓ તો તમને સાંકડા જોવા મળે છે.
તમે જોઈ શકો છો મિત્રો, આપણા અનિલભાઈ સરવૈયા આવી રહ્યા છે અને અનેરી ક્ષણોને માણી રહ્યા છે. તો જોઈ શકો છો આપ.
ખૂબ જ મજા આવે હો ખરેખર અત્યારે રાત્રે. આમ તો હે ને રાત્રે જ આવવું જોઈએ.
ગિરનારી લહેર, ગિરનારી લહેર,
આપણે દિવસના આવીએ ને એના કરતા અત્યારે ખબર જ ન પડે આપણે કેટલું ચડ્યા નહીં.
ગિરનારી તો ગિરનારી,
વિનયભાઈ, ખરેખર હે ને અત્યારે બહુ મજા આવે હો. એમ લાગે કે આપણે સ્વર્ગમાં પહોંચી ગયા અત્યારે.
ભાઈ ભાઈ જય ગિરનારી.
ગિરનારી
હજી
ગિરનારી લહેર અલગ જ છે.
હજી આપણે ઉપર તો નથી ગયા, હજી આપણે અંબાજી મંદિરે પહોંચશું, એ સિવાય દત્તાત્રેય જગ્યાએ પહોંચશું ને, દત્તાત્રેય મંદિર છે ત્યાં આપને ખૂબ જ ઠંડો પવન જોવા મળશે અને ત્યાંનું વાતાવરણ તો આહલાદક જ છે હોય. આપણે ત્યાંનું કેવું વાતાવરણ છે ને અહીંથી ન કહી શકીએ, પણ ત્યાં જાય પછી આપણે ખબર પડીએ. શું કે લાલા કાકા, ત્યાંનું વાતાવરણ આપણે કઈ ખબર પડે?
હા, ને એનું વાતાવરણ કઈ અલગ જ હોય, નીચે કંઈક અલગ હોય અને ઉપર અલગ હોય. તમે જે વિચાર્યું હોય એ વાતાવરણ ત્યાં હોય જ નહીં, કેમ કે ત્યાંની પવન એટલો જોરદાર હોય છે અને આનંદ જ આવે, ગિરનાર લહેર જ આવે.
અમે તો ઘણી ચાલો હું તમને ત્યાં જગ્યા બતાવું અને ત્યાં શું વાતાવરણ છે એ આપણે જોઈએ.
ઈ થઈ ગયું ને ઈ હા, ઓલો લાઈટ વાળો હોય ને, સાપુર વાળો.
હવે આપણે અત્યારે જૈન દેરાસર પહોંચવા આવ્યા છીએ. આશરે બસોથી ત્રણસો પગથિયા બાકી છે. અત્યારે આપણે જુઓ. હમ
જય
જય ગિરનારી. હિતેશભાઈ કેમ છે?
વ્લોગમાં જ આવી ગયા. જય ગિરનાર. સારું કેમ ગયા ઓલા ભાઈ?
જુઓ, આપણે અત્યારે જૈન દેરાસર પહોંચ્યા છીએ. આ જૈન દેરાસર છે એનો ગેટ જોવા મળે છે. જો નેમિનાથ ભગવાનની પહેલી ટૂંક, એટલે કે આપણે એમ કહી શકાય કે આ જગ્યા છે જૈન દેરાસર તરીકે ઓળખવામાં આવે છે. જો આ જગ્યા આપણે એમ કહી શકાય કે ત્રણ હજાર પગથિયા ચડીએ એટલે આવેલી છે. આ નેમિનાથની જગ્યા છે અને એમ કહી શકાય કે આ જે જગ્યા છે એ પ્રાચીન સમયમાં ઘણા બધા સમય પહેલાં જે કુમારપાળ છે, આપણે જે સોલંકી વંશના શાસક, એના દ્વારા એમ કહી શકાય કે આ જે પગથિયાઓ છે ગિરનારના એ બનાવવામાં આવેલા છે. અને આ જે જગ્યા પણ આપણે ઘણા વર્ષો પહેલાં બનાવેલી છે. અને અહીંયા તમે જુઓ તો ઘણા બધા મંદિરો છે. અંદાજે તમે જુઓ તો પાંચસો જેટલા મંદિરો આ જે નેમિનાથની ટૂંક છે ત્યાં આપને જોવા મળે છે. ચાલો આપણે હવે આગળ જે અંબાજી માતાનું મંદિર છે ત્યાં જઈએ અને ત્યાં આપણે માતાજીના દર્શન કરીએ. ચાલો, જય ગિરનારી.